ઉધનામાં છોકરીઓની છેડતી કરનારને ભરબજારે વરઘોડો કાઢ્યો. સુરતના ઉધના વિસ્તારમાં સોસાયટીમાં ઘૂસી છોકરીઓની છેડતી કરનાર વિકૃતને પોલીસે આખા વિસ્તારમાં લોકો સમક્ષ ભરબજારે વરઘોડો કાઢ્યો. આ પ્રયાસનો હેતુ આકરા દંડ સંકલ્પ અને લોકજાગૃતિ લાવવાનો છે, જેથી આવનાર સમયમાં આવા ગુનાઓમાં ઘટાડો થાય. સ્થાનિક લોકોએ આ કાર્યવાહીનો આવકાર કર્યું હતું અને ભવિષ્યમાં આવા કૃત્યો માટે કડક પગલાંની માંગણી.